સત્ય કેમ બોલવું જોઈએ એ આજે આ વાર્તા સાંભળ્યા પછી તમને પણ સરખી રીતે સમજાઈ જશે. એમનેમ જ આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં નથી આવ્યું કે સત્ય બોલવું જોઈએ. તેનું ઘણું બધું મહત્વ છે. આ વાર્તા એક પૌરાણિક કથા ઉપર આધારિત છે. એક સમયની વાત હતી જ્યારે શિવજી અને પાર્વતીજી ચોપાટ રમવા બેસતા. રોજ રમે, રોજ સમય પસાર થાય, પરંતુ એક દિવસ માતાને વિચાર આવ્યો. તેણે શિવજીને કહ્યું, હે પ્રભુ, આમાં કોણ જીતે છે અને કોણ હારે છે એ તો ખબર જ નથી પડતી. શિવજીએ કહ્યું, હા, એ વાત પણ સાચી છે. એટલે માતાના કહેવાથી શિવજી અને માતાએ નક્કી કર્યું કે હવેથી બાજી પૂરી થાય એટલે કોઈ ત્રીજી વ્યક્તિને પૂછવું કે કોણ જીત્યું. આમ કરતાં જ્યારે બી ભગવાન ચોપાટ રમવા બેસે અને પૂરી થવાનો સમય થાય એ સમયે એક કઠિયારો ત્યાંથી નીકળે. એટલે ભગવાને એક દિવસ તેને બેસાડ્યો. માતાએ કહ્યું, તું બેસ અને રમત પૂરી થાય એટલે કહેજે કે કોણ જીત્યું. કઠિયારો તો બેઠી ગયો. રમત પૂરી થાય એટલે માતાએ પૂછ્યું, બોલ ભાઈ, કોણ જીત્યું? કઠિયારાએ જોયું કે માતાના ગળામાં સોનાનો હાર છે, ઘરેણાથી સજ્જ છે, એટલે લાલચમાં માં જીત્યા એમ કહીશ તો મને કંઈક ભેટ મળશે. અને શિવજીને જોઈને કઠિયારો વિચારે, ભગવાનના ગળામાં સાપ છે, ભગવાન એકદમ સાદગીમાં બેઠા છે, તો મને શું આપશે? એટલે એણે કહ્યું, માતા, આપ જીત્યા. માતા ખુશ થઈ ગયા. એટલે માતાએ નથડી કાઢીને આપી દીધી. કઠિયારો સોનાની નથડી જોઈ ખુશ થઈ ગયો અને ઘરે જવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે મારી પત્નીને હું જ્યારે આ વાત કરીશ તો એ ખુશખુશાલ થઈ જશે. રસ્તામાં તેને તરસ લાગી. થોડું આગળ ચાલતા સરસ મજાની નદી આવી. એ પાણી પીવા ગયો અને ઉપરના ખીચામાં રાખેલી નથડી પાણીમાં પડી ગઈ. કઠિયારો નિરાશ થઈ ગયો. ઘરે જઈ જમ્યો પણ નહીં અને સૂઈ ગયો. બીજે દિવસે ફરી માતા અને શિવજીની રમત ચાલુ થઈ. કઠિયારો ફરી જોવા બેઠો. ફરી રમત પૂરી થતાં માતાએ પૂછ્યું, બોલ ભાઈ, કોણ જીત્યું? કઠિયારાને થયું કે માતાને કહું તો માતા કંઈક ફરી આપશે. લાલચમાં આવી તેણે કહ્યું, માતા, આજે પણ આપ જીત્યા. માતાએ ખુશ થઈ ગળાનો હાર કાઢી આપી દીધો. આટલી કિંમતી ભેટ જોતા કઠિયારો તો જાણે ખુશખુશાલ થઈ ગયો. ઘરે ગયો, હાર માટલામાં રાખ્યો અને ટીંગાડી દીધો અને રાહ જોઈ રહ્યો હતો કે જેવી એની પત્ની ઘરે આવશે ત્યારે તેને આ ખુશખબર આપશે. પરંતુ એટલામાં જ બાજ ઉડતું આવ્યું, બેસ્યું અને બાજની ચાંચમાં હાર ફસાઈ ગયો અને બાજ ઉડીને ગયું તો હાર પણ સાથે જતો રહ્યો. કઠિયારો ફરી નિરાશ થઈ ગયો. જ્યારે તેની પત્ની આવી ત્યારે તેના પતિને આ રીતે બેસેલો જોઈ કહ્યું, શું વાત છે, કંઈક મુસીબતમાં લાગો છો? કઠિયારાએ આખી વાત કરી કે હું રોજ ખોટું બોલું છું, શિવજી જીતે છે, પરંતુ હું ભેટની લાલચમાં માતાજી જીત્યા એવું કહું છું. ત્યારે તેની પત્નીએ સલાહ આપી કે ખોટું બોલી એનું પરિણામ તો તમે જોઈ લીધું, હવે કાલે એકવાર સાચું બોલીને જોજો. કઠિયારાએ કહ્યું, ઠીક છે. હવે ફરી બીજા દિવસે માતા પાર્વતીજી અને શિવજી ચોપાટ રમવા બેઠા. રોજની જેમ કઠિયારો બેઠો બેઠો જોવે. રમત પૂરી થઈ. માતાએ પૂછ્યું, બોલ ભાઈ, કોણ જીત્યું? કઠિયારાનું મન તો ના માન્યું, પરંતુ તેનો અંતરાત્મા કહેતું હતું કે આજે તો સત્ય બોલીને જ જોવું છે. તેણે જોયું કે ભગવાન પાસે કશું આપવા માટે તો છે નહીં, પરંતુ મારે આજે સત્ય જ બોલવું છે. એટલે કઠિયારાએ કહ્યું, આજે શિવજી જીત્યા. એટલે માતા હસવા લાગ્યા. માતાએ શિવજીને કહ્યું કે ભગવાન, આપો હવે તમારા દાસને કોઈ ભેટ આપો. શિવજીએ જટા ખોલી, એમાંથી એક સિક્કો નીકળ્યો. તે એક સિક્કો કઠિયારાને આપ્યો. કઠિયારાએ પૂછ્યું, ભગવાન, હું આ સિક્કાનું શું કરું? એટલે શિવજીએ હસતા મોઢે કહ્યું, તને જે પહેલી વસ્તુ સામે મળે એ લઈ લેજે. કઠિયારાએ કહ્યું, ઠીક છે ભગવાન. એક નાનો સિક્કો મળવાને કારણે કઠિયારો ખૂબ જ નિરાશ થઈ જઈ રહ્યો હતો. એને રસ્તામાં સામે માછલી વેચવાવાળી મળી. ફરી મૂંઝવણ ઊભી થઈ કે હવે કઠિયારો તો રહ્યો શાકાહારી માણસ, માછલી લઈએ તો કરીએ શું, અને માછલી લેવું તો પાપ છે. પરંતુ એને યાદ રાખ્યું કે શિવજીએ કહ્યું છે, એટલે તેણે સિક્કો આપી માછલી લીધી. ઘરે ગયો. હાથમાં માછલી જોઈ પહેલાં તો તેની પત્ની ખીજાવા લાગી. તેને કહ્યું, તમને શરમ પણ આવે છે? આ તમે શું લાવ્યા છો? ત્યારે તેને કહ્યું, આખી વાત કહી અને કહ્યું, મેં તો ભગવાનની આજ્ઞાનું પાલન કર્યું છે. અને આખી વાત કહી એટલે પત્નીએ પણ સમજાણી કે કોઈ વાંધો નહીં, ચાલો આજે સાચું તો બોલ્યા છો. એમ કરી તેણે એક ખુલ્લા માટલામાં થોડું પાણી ભર્યું અને તેમાં માછલી નાખી. માછલી તો જીવતી થઈ.
અને જેવી જીવતી થઈ તેના મોંમાંથી નથડી બહાર આવી. કઠિયારાની પત્નીએ આ જોઈને કઠિયારાને બોલાવ્યો. કઠિયારો નથડી જોતા જ બોલ્યો, અરે, આ તો એ જ નથડી છે જે નદીમાં પડી ગઈ હતી. તેની પત્નીએ કહ્યું, જોયું ને સાચું બોલવાનું પરિણામ? અને બંને ખુશખુશાલ થઈ ગયા. એટલું જ નહીં, જ્યારે ઉપરથી બાજે આ માટલામાં પડેલી માછલી જોઈ ત્યારે બાજ એને ખાવા માટે નીચે આવ્યો અને માછલીને જેવી ચાંચમાં પકડવા ગયો એટલી જ વારમાં ચાંચમાં ફસાયેલો સોનાનો હાર નીચે પડ્યો. અને આ જોઈ કઠિયારો અને તેની પત્નીને સમજાઈ ગયું કે જીવનમાં હંમેશા સાચું જ બોલવું જોઈએ. હા, થોડું કષ્ટ પડશે, આકરું પણ લાગશે, પરંતુ સત્યનું પરિણામ હંમેશા સરસ જ હોય છે. અને મિત્રો, આવી જ બીજી વાર્તાઓ લઈને ફરી મળીશું. જો વાર્તા સારી લાગી હોય તો એક લાઈક કરી દેજો અને વિડીયો શેર કરી દેજો, તમે જેને ઈચ્છતા હોય કે જે સત્ય બોલવા ચાલુ થઈ જાય.